Hello guys, good morning, Ram Ram ડાયરાને તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી નવા એક vlogsમાં. અને અત્યારે જો પાણી ચાલુ થઈ ગયું છે, ઘઉં આજે પાણી જાય છે. તો જી અત્યારે દૂધ ભરાવીને આવીને ત્યાં ગાડી મેલી, કારણ કે ત્યાંથી આમ આડો પાઇપ છે એટલે ઠેકાડી નથી અત્યારે. અને હવે જઈએ ઘર સાઈડ. આ એક ક્યારો છે, ભલે પાણી પીતું. ઘઉંમાં હવે થોડાક ક્યારા રહી ગયા છે તો ફટાફટ હમણાં પાઈ દઈએ. પહેલાં કરી દઈએ, ઘરેથી પાછા એ પાવાનું ચાલુ કરી કે કપાસ વીણી, આજે કંઈ ખબર નહીં. ફાઇનલી અત્યારે આપણો વારો ચડી ગયો છે ઘઉં પાવામાં. તો પાણી તે અહીંયા લગીને પહોંચી ગયું છે. જો આવી ગયું છે પાણી. આપણે જોવા આવ્યા હતા કેટલેક પહોંચ્યો, હજી અહીંયા જ પહોંચ્યો. હવે જઈએ પાછા નાકું ફેરવવા. કાલે હવે લગભગ ચાર ક્યારા રહ્યા છે. એક, બે, ત્રણ, ચાર, ચાર ક્યારા બાકી છે. હમણાં ફટાફટ પવાઈ જશે. પાણી ઓલરેડી આવી ગયું રેડી, હવે પહોંચી જશે એટલે દૂર લગભગ. ફાઇનલી મિત્રો, આગલો vlog continue એમાં, કારણ કે આપણે થોડુંક ઘટતું હતું, થોડોક જ બન્યો હતો, એટલે એની સાથે આ કન્ટિન્યુ કરી નાખીએ. અત્યારે ઘઉંમાં આવી ગયા હતા. જો ડુંડિયું થઈ ગઈ છે ઝીણી ઝીણી, મોટા ભાગના ઘઉંમાં થઈ ગઈ છે ડુંડિયું. અને સાઈડ આવી હતી ચારે જોઈ લઈએ, હજી ક્યાંય ઉગી નથી. ખેહર નદી પાણી પાયો એટલે 4 તારીખે પાયો, આજે 17 તારીખ થઈ, 3 દિવસ થયા છે. હવે એમ તો વાર લાગશે. ત્યાંથી આમ ફરી ફરીને વયા જઈએ કરશે. જો ચારેય થઈ ગઈ. અત્યારે હતા આપણે અહીંયા વાલોળના વેલે. જો એટલી છે, આખા તારમાં બધી ફેલાઈ ગઈ. જો મસ્ત કેવી છે, ફૂલે ઉખડી ગયા ને પેઢી થઈ ગઈ. જો જો અત્યારે શેરડી સાઈડ આંટો મારતા મારતા હવે ઘર સાઈડ જઈએ. આજે બહુ ઝાકળ ધૂંધળું જ દેખાય બધે. જો ઓહો, શેરડી શેરડી ખાવી છે હમણાં. એકાદી હાંઠો મસ્ત સારો એવો ગોતો છે, ગોતતા જઈએ પછી પાછા એ કાપવા. એટલે અત્યારે સાંજનો સમય થવા આવ્યો છે. સુરત દાદા એ થોડી વાર પછી આથમી જશે, એટલે આવી ગઈ ડોબાને પાણી પાવા કે હાને હવે આવી ગયા છે તો પાઈ લઈએ, હમણાં પાછી બાંધી દઈએ ઘરે જઈને. ઓય તો ફાઇનલી મિત્રો, અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો છે ને મકાઈ વાઢી લીધી, એક ફેરો નાખી આવ્યા. અને હવે જો ગાજરમાં આંટો મારી, ગાજર પછી બટાટા થયા કે નહીં? જો અહીંયા ભાઈ બધા હજી તો મૂળિયા જ થયા છે, થઈ જશે થોડા સમયમાં. તો આ સાઈડ પાળીએ પાળીએ વાવ્યા છે. જો ગાજર ને મૂળા, મૂલી, ગાજર, મૂલી. જો પાછા નવા વાવી દીધા, થોડાક દિવસ પહેલા વાવ્યા એ બટાટા ઉગી ગયા. ડુંગળી, ડુંગળી, ડુંગળી ને આ મકઈ. મકઈમાં જો ડોડા ચાલુ થઈ ગયા છે, પણ હજી કાચા છે, ઝીણા ઝીણા. આ હે ઘઉં.